મારે બેટું જેના ભરોસે, રોપના ભરોસે બેઠો હતો, એને મારા બેટા રોપની ના પાડી દીધી. એટલે ફોન આલે ઉભો કરે. હલો, અલ્યા કોઈ કામ નતું, ખાલી તો રોપ જોતો, તમે વાય નતો 10 10 ચારા તે એમાં તો ખાલી બે ચાર રોપ જોતો હતો, ખાલી મારે બે ત્રણ વીઘા ને એમાં ખાલી ચોપા જો મેં ગારવી મેલી દીધું યાર. શું વાત કરો, બગડી ગયો? બોલે નહીં, પણ વરસાદ આવે એટલે બગડી ગયો. પણ હું કહું, ખાલી વીઘામાં ચોપે એટલું કર્યા લો, બીજું તો હું ચોકથી કરે. હું નહીં થાય, હું તમારા ભરોસે બેઠો છું યાર. એટલે આવું ના બોલો યાર, થઈ જાય થઈ જાય, કોક કરી અમે ચોકથી કરી આલો રોપનું સેટિંગ. હા હેડો, તાન ચોક થાય તો ફોન કરજો, બરોબર? એ હા હેડો, બધું ગારવી મેલ્યું યાર. એ હારું. એટલે આ તારી હું કઈ જલી ખારે કોમ ચોકન જઈને આવો છો? એટલે કાળુજી.
હા, શું કહો?
કોમ ચોકન જઈને આવો, લસણ પસણ થતા?
આ નહીં દેખાતો, આ નહીં દેખાતું, ગારવીન મિલ્યો તમાકુ વાબાની.
એટલે આ હું કઈ જલી ખારે રોપ ચો મળે હ? તમે વાય નહીં હોય, તમે વાય રોપ લાલજો, મારે મારે લેવા એક બે વીઘામાં ખાલી આવ્યો.
એટલે એ રોપ તો ઘણો વાયો તો, મારું ચોપાઈ રોત અને બે ત્રણ જણ બીજાને સોળાઈ રોત, એટલો રોપ વાયો તો, પણ યાર, કિસ્મત જ ફૂટી ગયો તો.
શું થયું?
અલ્યા વરસાદ પડે ને તો બધું બળી ગયું.
તો હું કઈ જલી ખારે તારા શું કારણે તો રોપ તો મળતો જ નહીં. હું શીખે 10-15 જગ્યાએ ફોન કર્યા તો રોપ જ નહીં મળતો.
તો હજી તો મેં કોઈ ફોન નહીં કર્યો અને ગારવીન મેલ દીધું હો.
તો બસ ત્યાં પસતા હતા, શું કરશો કહો?
તો ફોન કરું કોકનો, કરવો પડશે હવે.
કોકને કરો ને ચોક રોપનું સેટિંગ કરવું પડશે. મારા ગારવી મેલી મેં તો.
કાલ મારે સોળવાની હે.
હા.
એટલે કમ્પ્લીટ અત્યારે તો રોપ ગોતવા જવું જ પડશે.
હા તો લડો, મારે તો રોપ જોવો છે, હું થોડો કેમ ફરું, મારે રોપ જો હેડો ગમો ઓટો, હું વળી તમારા જોડે આવતો હતો યાર.
લડો ગમો.
એટલે ગમો ઓટો મારતા ચોક
ગમો જઈએ નકર તો બહાર જવું હોય.
હા, ગમે રોપ લાવો તો ગમે તે કરી. હું કઈ જઈને ખાય ત્યારે તને ખબર ના પડે કે આપણે ના લાય. બે ત્રણ જગ્યા પૂછ્યું, કોઈના જો રોપ જ નહીં યાર.
પણ હાલ તમારી નજરે અમુ મેં બે ફોન ના કર્યા.
એટલે મણીલાલ,
અલ્યા જંગુન બંગુન ઢંગુ જો હેડ્યા છો.
અલ્યા ઓયના રૂ ચેવું થયું હે, ઓયના ખેતી તો એટલી હારા હારી હે ને કે હમણાં ગમે તે ખેતી કરીને બધી હારી થાય. એટલે મણીલાલ,
એ આવો આવો ઓય આવો.
હું શું કહું ખબર?
બહાર આવો બહાર.
હા ધનજીભાઈ.
આવું પડશે.
ઓવા ઓવા, કોમાં થોડું મારે થોડું.
એટલે આ વાત તો આપણે હજી હવે ગાળવીને મિલે મને 2 વીઘા તમાકુ સોળી દીધી અને આ રૂ જો કપાસ જેવો પડ્યો લે.
મણીલાલ, તમે તો યાર તમારા ખેતી તો ઊંચા આવતા નહીં તમે તો. કોક દાડો ગોમ બાજુ ઓટો મારતા રહો તો સારું એમ.
ગોમ બાજુ તો હવે શું હાલ તો ઓટો મારી, હાલ તો કોમમાં છીએ ને બધું. આ રૂન બૂન ધૂ દેખાતું નહીં, વેણવાનું હોય ને આ કપા બધા ભાજી નાખ્યા એ ભૂંડળે.
કપા સારો છે તમારો હો.
પણ થોડું ભૂંડરાએ નુકસાન કર્યું.
અલ્યા પણ આ તો પણ યાર વધતું જાય પણ રોજ નહીં આવતું, શું કરવાનું? ચોક ચોક આવે.
કેરીઓ તો સારી ઉગી યાર.
પણ હું લેવા હાથે કરીને ભાગો, તમે તો આખું ગોમ ખોદી નાખ્યું તો હજુ તો જપતા નહીં.
એ વાત છોડો, હું તારો કહું, તમારે એક મારે કોમ ઘટેલાનું હોય.
હા બોલો બોલો કોમ.
તારું એકલાનું નહીં, બે જણાનું કે.
મારે તમાકુ પેલી ગારવી મેલી, મેં તમાકુ રોપ જોવો મારે ચોકથી કરી આલો.
વાવી આવી. અલ્યા તારી આખું ગોમ તમાકુ ના પીલા ભાગા મળ્યો ને હવે તમે બે તમાકુ ખોળવા નીકળ્યા, રોપ ખોળવા નીકળ્યા. લા બોગાવો.
એને મને આમાં ચેવું થયું ખબર છે?
હા
જો આ વરસાદ આવ્યો, વરસાદ થોડું ઘણું બગાડ્યું, એટલે હવે હે ને થોડું લેટ પડ્યા, થોડા ઘણા મને તો મહિનો લેટ પડ્યા.
હા
ઓકે, બધું જે કરવું કરતું વસ્તી, આપણે તો હજી તમાકુ આબાની થાય.
એવું એમ એ
અમે હે ને તમાકુનો પાછળથી ભાવ સારો આવે, તમને ખબર હે?
હા,
વાત સાચી, પણ હું શું કહું ખબર?
હા,
તમાકુ તો મારા જોડે હતો રોપ કે હું તો 2 વીઘા વાઈ નાખી, પણ મારે હજુ એક વીઘો તો પડ્યો મારા જોડે બાબાનો.
ઠીકો
હો એક વીઘો વાઈ નાખું કહું, ના નવરો પડ્યો હોય તો શું કરું?
તે રોપ ચોથી લાવવા તમે? રોપનું છે ને તમારું રોપ તમાકુ હારથી મેં જોઈ, હમણાં ઓટો મારે તમે.
જો તમાકુ જબર થઈ ગયા હડો, ના હોય તો પેલે આજીવન છે અડધો વીઘો રોપ કર્યો તો હવે ઈવન હોય તો પૂછી જોઈએ.
એવું એવું અલ્યા હું યાર આખા અમે તો ગમો છે કે કેટલું ત્રણ ચાર જગ્યાએ પૂછી વળ્યા, પણ જો રોપનું સેટિંગ જ થતું નહીં યાર.
બધા ના પાડી કે રોપ જ નહીં.
જો જોઈએ કે રોપ જ નહીં.
પણ તને હું કઈ જેલી ખારેક તીતો આવ્યો તો તને તીચો મેલે બોગા રોપ ચો મેલે બધા. હા કોની નતું આવ્યો લે.
અરે એ મણીલાલ શું વાત કરું, એટલે મેં વાયો તો એટલે એને ત્યાંના છોકરાને જેમ હાસવું હતું, પણ જેવું હતું ખબર એમાં, એટલે આરે ઉપરથી પડ્યો તે બધું બાળી નાખ્યું.
હા એ હોવી એ વાત સાચી. મારું બધું વરસાદ આવ્યો ને એમાં જ બળી ગયા લાગે બધાને એવી. એટલે હું તમાકુના રોપની શોર્ટેજ થઈ ગઈ બહુ.
હા,
હું હમણાં ફોન કર્યો તો એક જગ્યાએ 2500 રૂપિયા કહેતો હતો.
તમે એક
3000 હાલવાય, 3000
જગ્યાએ, હું 10 જગ્યાએ ફોન કરી બેઠો, બધા નાચ પાડી કે હોમો કે અમાર જો જે આલે હતા ને હીરા કે અમાર જો તમે અમને લઈ આલ ચોકથી રોપ, હીરા અમને એમ કી.
ના ના મેં હમણાં ફોન કર્યો હતો ને અમારે હગે વાલે તો કે 1000 ડોકાના 2500 રૂપિયા.
હા,
એટલે મૂકી એટલા બધા તો હલાતા છે યાર.
હાલ દી.
આલવા હી 3000 રૂપિયા આલવા હી, 3000 રૂપિયા આલવા હી.
હા પેલા એક કામ કરો, પેલા આપણે પેલા આજીવન ભેગા થતા હેડો, એના જોડે મળી રહે તો જવું નહીં વળી. હા તાણી પછી હેડો.
હા, લેહડા આગળ જોડે જતા ઓટો મારતા આવો.
હેડો
હું આવો અંગાત કે ચાલશે?
આવું હશે તમે હેડો ગયા તો સારું રે એમ.
એટલે પણ મારે હવે ભાઈ રૂ વેણવાનું પેલા ડોશીમાં એકલા હી છે તારે.
અલા ડોશી હો કે તારી મરતી જવા દે કે મિલકી મણિયા તું એ.
અલ્યા એ તનજી એવું ના કહેવાય હવે તાણી પછી લ્યો હાડો હું આવું હેડો.
એ તો જોઈને આવીએ ભાઈ વાત.
કે હું કઈ ગયેલી ખારે કાકડો
હેડો તમે.
રૂ હારું આવ્યો મણિયા તમારું?
તાણી પછી રૂ આજો ચોક ચોક છે વળી તમારે જેવા આવી તે લઈ જઈ.
મારે બેટો કેટલો ચેતન તમારે ખબર હ? એને ખબર હે કે ચોય રોગ મળતો નહીં તે બોલે. એને શું કર્યું ખબર? પેલા આવ્યું તમાકુ આવવાનું હતું, તમે કે તમાકુ આવવાની, અને હવે તમે જો તો ઘઉં આવવાનું કે.
ઓલે મારો બેટો અલે જો દેખાતું નહીં તો હંતાઈ નહીં રહ્યું, ઉભા રહી ગયો.
અરે 4 મિનિટ જતા રહીને લાગી જો.
એ તો ચાલુ પાણી મેલીને હોઈ ગયેલો લાગે.
હવે ને
4 મિનિટ હુઈ જાય, એને ટેવ જ એવી, નાનપણની ટેવ એની એવી.
એવું એમ?
હાવ
આ ગાટુજી બહુ હોશિયાર છે મારો બેટો હો.
બહુ હોશિયાર બહુ.
હા છે.
એને ખબર કે તમારો રોગ ચો મળતો નહીં, મૂઘો થઈ ગયો હ. એટલે એને એવું કર્યું ખબર કે એમાં તો કે તમાકુ બમાકુ ચો તમાકુ કોઈ લેવા નહીં, નોમ નથી એમને એમ કરીને તમે જુઓ ને ત્યારે તો ઘઉં આવવાનું કીધું, હવે ઘઉં આવે.
હા હા અલ્યા હામો રાગી, અલ્યા આ ગમણિયા નતો લાવવાનો યાર તમારે યાર.
અને આ શું કરું કહું મુએ તમે
તાણી પેલો ગટી વળી આવડું સકડું છે અને પાછું હોશિયાર જેટલું છે નહીં.
લા દેખ લે હું કઈ તારે
લો વાંચી હુહરા પડવું એરંડમથી.
એવું જવાબ
હા હાડો હાડો આમ આમ.
પેલા બોલશી જ નહીં વીરુજી, વીરુજી બોલશી જ નહીં.
હા હવે એવા એરંડમ છે શું તમે જુઓ જ ખરા.
યા આ વીરિયાના એંડા હતા.
વીરુજીનો સ્વભાવ નહીં હારો યાર, તમને ખબર ના કહું.
એ એ એ એ એ કાળુજી કોઈનું નુકસાન ન કરે તેમ જ તમને રોગ મળતો નહીં.
સાચી વાત છે કાળુજી.
નહીં.
શેતી કરી કરીને તમે જિંદગી હેડે, તમને ખબર હે ને? શેતી ઉપર આપણું ઘર હેડે હું લે આવું કરો હાથે કરી તમે. હા
હા તાણી પડી
એક ન કહું કે મને રોપ મળ્યો નહીં એટલે જોયું જાતું નહીં લે. મારે એડામાં કોઈ નહીં, કપામાં કોઈ નહીં લે. અને તમારે તો રૂ એટલું આવ્યું હ, પણ કઈ નહીં કહેતો.
કાળુજી એક વાત કયું કાળુજી?
એકલા એકલા બચ્ચા વગર સોના મને આગળ હેડો. એ તો કોક દાડો મેં પરછો પાડ્યો હોય ને તો કોક ઉગઈ.
કાળુજી તમે કહું
શું કેવું ધનજીભાઈ?
ઘણું કામ કર્યું ઘણું.
મારી વાત સાંભળો કાળુજી, કે તમે હે ને મહેનત કરો ને એવું ફળ મળે.
હા
જુઓ તમે કહું, મહેનત કર્યા વગર કોઈ સ્થિતિ મળે નહીં.
હા હમ
મેં તમારે તમારે ડૂસી કેવો અભળા જુઓ હ તો ચોકડ મેળાવે કહો.
તાણી પછી
અને ભાઈ જો આ તો નસીબ નસીબની વાત છે ભાઈ.
એટલે યાર
ઓય
અને આપણા
તે
હેડો કે ઈ કણ વાડે વાડે ચોતા હો. ઓય હેડો મી મી છે.
ખેડૂતોનો તો મોજ છે ભાઈ. હો ભાઈ મણીલાલ,
આમાં ડોશી ના પાડે મને કામ કરવાની.
હા મણીલાલ, આપણા ખેડૂતો તો મોજ છે ભાઈ, મોજ. લે
અલ્યા દાદી, અલ્યા બોગા તમારા અલ્યા
તમાકુ વાળી રાડો જતા છે રાતો રાત.
રાયડો વાહી નાખ્યો, તમાકુ શેડી નાખી.
એ અલ્યા રોપના નહીં હોય ઓના જોડે. હા
હા
ના ના, પેલા ગાળા પડ્યા છે એટલે લોબેન ના પડી જાય એટલે વાયને રાયડો વાહી નાખ્યો અને તમાકુ શેડી નાખી.
એમ નહીં ભલે તમાકુ તો
યાર રાયડો એક નંબર જબ્બર થયો રાયડો જો.
રાડો એક નંબર થયો ભાઈ.
એટલે મને હું ખબર આજે મને પેલા ગાળા સોંપવાના ગાળા લાવવાના છે ને તમાકુના.
હા
હા તે ગાળાના પૈસા જ નહીં હોય 2500 રૂપિયા.
અલ્યા મણીલાલ
હા
તમાકુ તો હાલ્યા,
તમાકુ
પણ મને તો એ ખબર નહીં પડતી આ રાયડો આવ્યો તમાકુ આવી એ ખબર નહીં પડતી.
આ એ જોવાનું.
તમાકુ રાડ બે ભેગું આવ્યું લાગે. આ ફેર
એ આગેવાન અહીંયા ચો હોલ્યા
બે ભેગી ખેતી કરી
ડબલ ખેતી ડબલ કમાવું આજે મને.
એ બાબા
આજે એનો ડબલ કમાવા ફેર તો હું.
અલ્યા પણ એ તો વાપરતા નહીં જોગી. બે સીઝન લેવી ભેડી
હા નહીં મેળાવે, નહીં લેવા
ઓહો
તાણી ઉખેડ નાખો કી.
જઈએ. હા
હે તમાકુ નહીં રાયડો
તમાકુ વખોડ નાખી તોય ચાલે. ઈવન જોડે લોટ રૂપિયા ગ્રાન્ટો ઘણી ખાઈ ગયા.
રાયડો સારો ભાવ આવ્યો.
એવું.
ના લે
અને આગેવાન, એ આગેવાન ચમ
હા મણીલાલ, આવો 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 અલ્યા ચમ ભોય નાખો છો શું તમારે હોમે ઊંઘેલો?
સરપંચ ને મોજ છે ભાઈ, સરપંચ શાંતિથી ઊંઘ આવે ભાઈ.
એ ભગવાન, આવો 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 આવો, ભલે વધારે તમે અમારા ક્ષેત્રમાં ઘણા વર્ષે ઓટો માર્યો
કેવું છે
વાહ,
ધનજીભાઈ. ઓહો કાળુભા,
તાણી તમારે લે તમાકુ આ રાયડો જોવા આયા તા અમે.
અલ્યા બાબે સીઝન લેવાની.
રાયડો હારો થયો ભાઈ સરપંચ,
તમાકુ જ વાઈ છે.
તો તમાકુ તો એક ડોકો આટલે તમાકુનો હ. પેલા તો અમે પેલા કંથી જોયું ને તે આજે મને તમાકુ શેડીને રાયડો ચાન કરી નાખ્યો એ વિચારતા હતા, પણ આ તો ખેતરમાં આયા તાણ ખબર પડી કે મેં તમાકુ રાયડો બે ભેગું છે અને બે સીઝનો લેવાનો વિચાર કર્યો આજે મને.
રાયડો હારો થયો.
અલા બે સીઝનો નહીં લેવી, આ તો અડકલો ઉજ્યો, અડકલો એમને મુજ્યો છે. તમાકુ કોમ ચાલુ છે, જો આ બતાવું છું, તમાકુ ચાલુ જ છે. ભાજ્યા કોમ નહીં કરતા. હા, આ તમાકુ છે પણ આ તો અડકલો ઉજ્યો છે
ઓલે
અલે આ પણ
એમને પોરનો.
પણ આ તમારે પેલી દવા ના નખા, આ તો ચેટલું બધું ઊંચું જોવો ખરા તમે.
અલે આ એક કામ કરો બાબુ, તમે કોમ કરી નાખો, રાયડો અમને રાખો એ ભાઈ, ખોદે નહીં.
હું
એ રાયડો
ઉભા રે, ઉભા રે,
એટલે રેવા દો લે.
ઉપર ખોદો નહીં, રાયડો ના ખોદો યાર, રાયડો મસ્ત હ. અને તમાકુ ખોદી નાખો,
તમાકુ ખોદી નાખો, એક કામ કરો.
એટલે તમાકુ ના ગુદાય, નેટ નેટ એક તો રોપ લાઈન ચોપી છે ને, હવે નેટ ચોટી જ છે તાણે યાર.
અલ્યા તમાકુ ચોપડી રાયડો ચોપ્યો હો એ ખબર પડતી નહીં મને તો.
ધનજીભાઈ રાયડો ચોપ્યો નહીં, આ રાયડો અડકલો ઉજ્યો છે, એમને ઉજ્યો હ, પોર વાયો તો ને એરો ઉજ્યો છે.
પૂંછી નાખો પૂંછી.
હવે એક કામ કરો, હા ને, એક કામ કરો, તમાકુ હોય ને, તમાકુ કરતા રાયડો બધા દેખાય એટલે તમાકુ બધી કાપેલી કરી નાખો અને
આ ઓના હોય તો બેહીને વાતો કરો.
રાયડો વધારે દેખાય, રાયડો વધારે દેખાય.
રાયડો કરી નાખો.
હા
એ કાળુજી, એ કાળુજી બેહો, ધનજીભાઈ બેહો,
એ તમે બધા લ્યા મને મેણા મારશો નહીં લ્યા. મણીલાલ હું શું કહું છું,
બેહો બેહો.
એ આય
આ બે ઉભા, હું શું કહું તમે,
હા
થાકી રહ્યા.
આ આ આ આ રાયડો નહીં વાયો, રાયડો નહીં, આ તો અડકલો ઉજ્યો છે. બાબામ તો તમાકુ વાય છે, તમે મશ્કરીઓ ન કરો મારી.
એટલે હું ખુદ આઈને હવા મહિનો લ્યા
પણ એ નહીં, આ રાયડો છે કે નહીં?
રાયડો છે,
છે છે
છે ને?
હા
શેક નહીં શેન,
હા,
હા પણ છે છે, મૂચો ના પાડી, રાયડો જ છે એ. પણ એનો કપાવ શું હાલત જો, આ રાયડો કપાવ ખોપ, આ ખોપાવ જુઓ.
પણ એમ નહીં, પણ હું તમારું કઉ
પણ એમ નહીં,
હા
છું, પણ અલ્યા મણીલા મને બોલવા દો.
તમારું મગજ થોડું ઓછું યાદ લાગે. બે સીઝન લેવાના થાય એમ કહો.
અરે રામ રામ રામ,
હું શું કહું? હા સરપંચ, તારે કે હક નહીં, તારે કે આ ડોકો બરોબર, હા ને, એ ડોકાની આજુબાજુ હક નહીં, એ બધું નેદામાં લઈ લેવાનું, આમ બીજો રાયડો બધો રાખવાનો, એટલે મસ્ત થાય તમાકુ.
બોલો. હા એ ડોકો છે, હા હા હે, હા હા
અરે પણ ખાતર નો કહો તો બધું સૂસી જાય એનું.
અમે ચેક તો કરીએ કે ચી થાય તમાકુ.
હે બાબુબા, આમ તો મારું બેટું રાયડાની તમાકુની બે ની ભેડી સીઝન લીધી હોય તો સારું હતું તમારે તો.
હા મણીલાલ,
હા
ના ના એમ મજા ના આવે, બેમાંથી એકોનું ના થાય, એક જ રોડ લેવી હારી ભાઈ.
એવું એમ ને.
હા એટલે તો આ તો જો તાત્કાલિક રાયડો ખોપા બેસી ગયો છું હું.
હવે નક બે ભેડું ખાવા જાવ તો કોઈ કંકોળો નહીં હોતી. હા
કશું ના, બેમાંથી એકમાં ભલી વાર ના આવે.
અલે મેલકી નવાઈનું ડબલું લાવ્યું હતું,
વાત સાચી. એ ધનજીભાઈ, એ કાળુજી, હવે તરબૂચ ને તમે બે તો બોલતા જ નહીં જે કોમથી આયા.
એવું નહીં યાર. હા બોલો. એટલે આ હું પેલા રોપ વાળા નમક હતું એ બીજું કઈ નહીં.
હા અમે કોમથી આયા હતા તમારા જોડે.
હા પણ બોલો કે યાર કોમથી આ હું સહી સિક્કા હોય લાવ્યો નહીં હંગાતો પાછો.
પણ રોપ વાળા તો
સહી સિક્કા નહીં મારવાના, હવે ખેતરમાં સિક્કા મારવાના હે.
તન
બે પોદાવાળા,
રોપ વાળા હોય એને ફોન કર કર કરે રોપ વાળા.
બે પોદાવાળા ખેતરમાં સિક્કા મારવાના હે એટલે આયા છીએ.
શું બે પોદાવાળા બે પોદાવાળા કરી રહ્યા? હરખું બોલો, હું કોમથી આ એમ કહો, બોલો ત્રણ કલાકથી બેસી રહ્યા.
અરે આ ભાવભા ચોખ્ખા શબ્દો એમ કહું હું તમને, અમે સર ખેતર ગારી ગારી મેલે 3 વીઘા મેં, અને રોપની જરૂર હોય, રોપ ચોય મળતો નહીં બરોબર.
હા એટલે એ આ એ ધનજીભાઈ, આ વસ્તીને પીલા ભગવાન ટાઈમ આવી ગયો.
રોપને સેટિંગ કરેલો ચોક. હા,
આ 15-20 દાડામાં તો પીલા ભગવાન આવી જાય. મારે પેલા કાપડા તમાકુ જોયું તમે?
પણ એ નહીં, હું તમને ભાવભાઈ વાત કહું, મેં
હા
હવે જોવાની.
અત્યારે લેટ વાઈ અને એક વરસાદના કારણે આજે છે ને લેટ વાઈ ખરા વાઈ એમ વરસાદ વરસાદ આ બધું બગાડ, એટલે એના કરતા મૂકું પછી વરસાદ વરસાદ કમ્પ્લીટ રહી જાય એટલે ચાલુ કરીએ વાઈ દઈએ.
હા,
એટલે હવે વાવવાનું વિચાર્યું, હવે વરસાદ વરસાદ રહી ગયો બધો, એટલે બરોબર, એટલે વાઈ દે એટલે બહારથી ભાવે સારો આવશે ભાવ.
વાત સાચી તમારી ભાઈ, પણ મણીલાલ માર રોપ તો યાર મેં શેડી નાખે યાર.
હા એ ડોકરિયા
હતા 4-5 ચારા વધ્યા હતા, 3-4 વીઘો પહોંચી રહે એટલો રોપ હતો.
તો કહેવાય નહીં, કોકનો ફોન તો કરાય યાર.
પણ હવે હોવામાંથી મારે કોને કહેવું કે ભાઈ તમારે રોપ જોતો લઈ જજો.
અમારે જ્યાં કીધું તો કરત કોક.
તાણી આટલી કરે
એટલે ઠેઠ ચોઈન ચોયથી વાપડા કાઢ્યું છે, ચોઈન ચોઈન ચોયથી વસ્તી આવી આવી લઈ જી રોપ મારા ક્ષેત્રમાંથી આવી વધે એટલે પછી મેં શેડાઈ નાખી.
ઓહો
ભાઈ આમાં લસકો કરવો તમારે
શું ભાવે હાલ દીધો, શું ભાવે હાલ દીધો?
હવે મણીલાલ, એ મણીલાલ,
600 રૂપિયા.
એટલે આટલો સસ્તો 2500 રૂપિયા 1000 ડોકા મળ્યા છે તોય ના પાડી હી.
તાણી અમે ફોન કરે તો હમણાં હગા નંબર તમને કે 2500 રૂપિયા 1000 ડોકાઈ મને લેવા તો લઈ જાઓ. હા ખરેખર
હું મજા કરો હે યાર, 2500 રૂપિયા ના હોય લ્યા.
ના ના, સાચી વાત, સાચી વાત.
ખરેખર છે.
સાચી વાત.
આ ગોભેલ બાજુ, ગોભેલ બાજુ આ દવા કરાવો કે ના હોય તો ઉધરો બહુ આવતી હોય તો શિયાળો છે આ તો.
વાભેલ એમ
હા
હોય યાર, એ તો હવે આ પાક આ પેલા શું બોલ બોલ કરે પાકા પહોંચી ભાઈ હવે.
વહેલા ઉઠી ખેતરમાં એટલે શરદી બધી થઈ જાય ને.
એ થોડું સોટો મારી જાય એટલે બોલ બોલ કરે.
ઓ સાચું સાચું.
આ હું શું કહું છું?
હા
એ હોકાઈ ગયેલી ખારી જો રોપ છે નહીં ના હોય ને તો એમાં ઘઉં આવી દો. હવે શું કેવું?
હા હા, ઘઉં કરી દો, ઘઉં કરી દો.
મણીલાલ, ઊંઘ ચડી ગઈ મને, હવે ઊંઘ ચડી ગઈ.
હા જો તને અમે રજા લઈએ
રોપ નહીં ને એટલે મને ઊંઘ ચડી ગઈ મણીલાલ.
બેહો ગઈ યાર,
ચો બેસે હોય એડવાટી ખોટી કરશે.
એમાં શેની એડવર્ટાઈઝ વળી? આવા બે મોટા વાતો કરીએ.
તાણી પછી એ બે રહી બે તો કોઈ દાડો નહીં વળે. હું બે ત્રણ હગાવાળાને પૂછું, જો રોપનું સેટિંગ આવશે તો વળી વીઘો છે અમારે તો તે 100,000 ડોકા જોવી તે 107,000 ડોકા પટી જાય વીઘો એમ.
એવું એમ ને?
હા હા
અને અમારું શું થાય? અમારું
ઘઉં ઘઉં
આપણે ઘઉં આવી દો, ઘઉં
તમારું હવે જેમ કરવું એમ કરશે. ઘઉં વાવી દેજો.
પૂંછી નાખો ઘઉં મણીલાલ યંકી, ઘઉં પૂંછી નાખો.
હા
એવું કરવું પડશે, ઘઉં પૂંખવા પડશે.
ઘઉં પૂંખી નાખો કો તો કે તમાકુના તો રોપ મળશે તો વળી અમે કેવું શું કેવું ભાવ? હા
સાચી
ના ના, હવે નહીં ભાભી, તમાકુ હવે ઘઉં પૂંખી નાખો, ચાલશે.
અલ્યા આવક તમાકુમાં જ અત્યારે તો લેવાનું. હા
હવે તમાકુ લેવાનું સાચી વાત છે, પણ હવે નહીં ભાભી.
હા
લો જઈને હું ઘઉં બહુ લઈ આવું ભાઈ, વાઈ નાખો એટલે.
આ બે સીઝનો ભીડી થઈ એનું આન તો
સાચી વાત, બે સિઝન ભેગી.
જાઓ મણીલાલ.
ઓવા તમે ચા પાણીનું પૂછ્યું નહીં.
પણ એમ તો મણીલાલ તમને ખબર હે, એમ તો શેઠથી બે સિઝન ભેગી જ આવી.
ના ના, બે સીઝન નહીં, આ તો અડક લઉં જોઈએ, તમે ચારનો કહું છું.
હા વાત
અને
હવે હું કરા મારા ભાગ્યને મરી જવાનું આવવાનો.
તો હમણાંની જ નહીં, ચા પાણીનું પૂછ્યું નહીં.
વાપરો, કોઈ ક્ષેત્રમાં બધું હંગાર લઈને નહીં ફરતું.
હા હા
ચા પાણી માટે ઘરે આવવું પડશે તમારે.
એ તો કશું વાંધો નહીં, હવે આવશે કોક દાડો. હા સારું.
હા રોવાજી આવો.
અને હું કહું હા
અને ઉભા રહો, તમાકુ બતાવું તમને. હડો
એવું
ઓવે. તમે તમાકુ આ તમાકુ ને મારી તમાકુ આ પાહન વાય છે.
હોવે.
તમે મેણા મારી ગયા છો.
એ તો પણ તને તમે એવું કર્યું હોય ને રાયડો ને તમાકુ બે ભેડું વાવ્યું તો તને શું કરીએ યાર?
શેરડી નાખો શેરડી.
હા, એ તો શેડશે ને બધું કરશે. તમે તમાકુ બતાવો હડો હારી.
અને મારા કાકો મને કહેતા કે અમે આજીવન હોય ને આજીવન એ હોશિયાર હોય, બે સીઝન ભેડી લે.
હા.
અને આ તો સાબિત થઈ ગયું.
મારે ભાઈ બે ભેડી નહીં રાખવાની.
થઈ ગયું, થઈ
હા, આ રીતે તમાકુ
બતાવો હડો ક્ષેત્ર.
જોઈ જોઈ અમે તો જોઈ ના રોજ જોઈએ દાડો
ખાલી પત્તા જુઓ તમે, પત્તા જુઓ.
ગયું. માર જોવી હેડ.
હડો હડો ધનજીભાઈ, આ તમે
એટલે દાડો ઉગાન જોઈએ ને જીવ બાળીએ છીએ.
આ રોપ લેવા નીકળ્યા છો ને ધનજીભાઈ ને કાળુજી બે જણા.
અરે અરે, અરે, ચિયો ચિયો આ જો આ પત્તા ચેવો હી જો આ. ઓહો ભાવબા, આટલે તમારે
શેક નહીં?
છે છે.
સેન શેક નહીં તમાકુ?
પણ એ નહીં, આટલે તમાકુ હારી હે, પેલી વખતે એવું હ.
આ જુઓ ખાલી પત્તા જુઓ તમે.
એક નંબર તમાકુ હો, એક નંબર તમાકુ હ.
આ એક બે અઠવાડિયામાં આમાં પીલા આવી જાય.
એવું હ?
હા,
તમાકુ તો હારી થઈ હે.
એ હું જઉં તાર.
પીલા ભગવાન ચાલુ કરાવી દેવું એકી માર્ગું અને પત્તા હુપડા જેવડા કરવાના, હાથીના કોન જેવડો. હા
હા ભાઈ, રાધો લ્યા કાળુજી,
એ હું જાઉં કાળુજી.
કાળુજી રાહ દ્યો.
લ્યા રાધો લેડો.
આપણે ના ના, એ કમ્પ્લીટ જ છે
જો ડોકો જોતો તો ચેવો છે?
ડોકો હાલ તમાકુ હારી થઈ હો, કોના કરતા હારી થઈ.
ડોકો કમ્પ્લીટ એક નંબર.
આહો ડોકા થાય ને, ભાઉબા તો ભાઈ મળે હારો આપણા ખેડૂતો હો ભાઈ.
અસલ અસલ મળવાનું અમે એમાં તો.
એટલે આ અમારા નસીબ ફૂટેલા હી.
હું આને તો લે પત્તા ચેવડે ચેવડે હે, અને મારે તો હજી રોપે લાવવાનો રોપ ચોકમ પડ્યો. હ, ઓનો પત્તા જોઈને જ મને જોયું નહીં જાતું. એટલે આ ગોમની ગ્રાન્ટોય ખાય અને તમાકુ ને પૈસા ખા. મને અને ભાજ્યને કોઈ નહીં હાલતું.
હેડો કાળુજી હેડો, હળવા હળવા હેડો, લપસી ના પડતા જોય.
એ અમે જઈએ.